Kheda જિલ્લાના ઠાસરા તાલુકામાં આવેલ કાલસર ગામમાં કાદવ કીચડ અને કચરાને લઈને સ્થાનિકો હેરાન પરેશાન. કાલસર ગામના સ્થાનિકોને ચાલીને આવવા જવામાં પણ તકલીફો પડી રહી છે. અહીંયા રહેતા લોકોનું કહેવું છે કે બાઇક ચાલક હોય કે પછી ચાલતા જતા હોય, કેટલાક લોકો અહીંયા સ્લીપ ખાઈ જાય છે. કાલસર ગ્રામ પંચાયતની બાજુમાં સ્કૂલ નજીક કચરો છેલ્લા ઘણા વર્ષોથી નાખવામાં આવે છે. કાલસર ગામમાં સફાઈના નામે મીંડું જોવા મળી રહ્યું છે. ઠાસરા તાલુકાના કાલસર ગામ મુખ્ય રસ્તો કે જે કાલસર ગ્રામ બસ સ્ટેશનથી લઈને બાપુનગર, પઠાણવાડા, વાટા મસ્જિદ, એસબીઆઈ બેંક, કાલસર ચોક, તળપદ મસ્જિદ, સંતરામ મંદિર ચોક, કાલસર ગ્રામ પંચાયત સુધીને જોડતો રસ્તો છેલ્લા કેટલાક વર્ષોથી બિસ્માર હાલતમાં છે અને આ રસ્તાનું સમારકામ કરવામાં આવતું નથી. વારંવાર તાલુકા તેમજ જિલ્લા કક્ષાએ રજૂઆત છતાં તંત્રના અધિકારીઓ આંખ આડા કાન કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. સંબંધિત તંત્રના અધિકારીઓ વહેલી તકે જાગે અને કાલસર ગામે કામગીરી કરવામાં આવે તેવી જાગૃત નાગરિકોની માંગણી અને લાગણી છે. અલ્તાફ શેખ, કપડવંજ.